નમસ્કાર મિત્રો ટીવી સેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હવે મિત્રો આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે કારણ કે અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં જે છે તે ચોમાસું ચાલી રહ્યું છે અને ખૂબ જ વધારે નુકસાન ખેડૂતોને આ વર્ષે ફરી એકવાર કુદરતે આપ્યું છે ત્યારે દર વર્ષની જે છે મિત્રો આ વખતે પણ ખેડૂતો જે છે તે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો જે છે તે ખૂબ જ વધારે ઉપાડી રહ્યા છે ત્યારે મિત્રો ખેડૂતો શા માટે આ મુદ્દો ઉપાડી રહ્યા છે શું ખેડૂતોને હજુ એવી આશા છે કે ગુજરાતમાં દેવા માફ થશે કે નહીં તે અંગે મિત્રો બધી જ માહિતી મેં અહીંયા લખીને આવેલા છે આપ જોઈ શકો મિત્રો એક પછી એક બધા મુદ્દા જે છે તે નોટ કરીને આવેલા છે જેના જેના વિશે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી વાત કરીશું ગુજરાતના ખેડૂતો દેવામાફીની માંગ કરી રહ્યા છે તેની પાછળ એક સચોટ કારણ છે એક મુખ્ય કારણ છે કારણ કે બીજા રાજ્યોની અંદર જે છે તે આપણે જોયું છે કે બે લાખ રૂપિયા સુધીની લોન જે છે તે માફ થઈ રહી છે અને આ મિત્રો કોઈ દસ પંદર વર્ષ પહેલાની વાત નથી આજથી દોઢ વર્ષ પહેલા તેલંગાણા અને ઝારખંડની સરકારે ત્યાંના ખેડૂતોની બે લાખ રૂપિયાની લોન જે છે તે માફ કરી છે ત્યાર પછી ગુજરાત રાજ્યના ખેડૂતો પણ જે છે તે દેવામાફી અંગે વધારે માગણી કરી રહ્યા છે ત્યારે મિત્રો આવો જાણીએ કે બે હજાર પચ્ચીસની અંદર પણ ખેડૂતોને નુકસાની તો આ વર્ષે પણ ગઈ છે કારણ કે જૂનાગઢ દ્વારકા લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદે ફરી એકવાર ખેડૂતોને રડાવ્યા છે ત્યારે આ વખતે મિત્રો ખેડૂતો ફરી એકવાર લોનમાં ડૂબ્યા હશે કે દેવામાં ડૂબ્યા હશે પરંતુ મિત્રો તમે જાણો છો કે શા માટે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે એના પણ કારણો અહીંયા લખીને આવેલા છે કારણ કે ગુજરાતનું કોઈ ખેડૂત કોઈ મોટા જુગાર કે કોઈ મિત્રો આ પ્રકારના વ્યસનમાં પૈસા નથી હારતા પાછળ મિત્રો મજબૂત કારણ છે જ્યારે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે એના વિશે કારણો પણ લખીને આવ્યા છીએ અને હવે શું થશે શું ખરેખર ગુજરાતમાં કોઈ લોન માફી શક્ય હશે થશે કે નહીં એના વિશે પણ વાત કરીશું તો મિત્રો વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી છે તો વિડીયો અંત સુધી જોજો જેથી કરીને આપણે આ બધી માહિતી જે છે મિત્રો સમજી શકો સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો ટીવી સેવન ગુજરાતી ચેનલને સબ્સ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો ખેડૂતો માટેની આ સ્પેશિયલ ચેનલ છે જેમાં અવારનવાર આવા કામનાને ઉપયોગી વિડીયો મિત્રો મૂકતા હોઈએ છીએ જે તમારા સુધી પહોંચી જાય ચલો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા વિડીયોની સૌથી પહેલા મુદ્દા ઉપર આવીએ મિત્રો શા માટે જે છે તે ગુજરાત રાજ્યના ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે આની પાછળ મિત્રો કારણો તમને જણાવું તો મિત્રો અન્ય લોકોની વાત કરીએ તો બીજા બધા લોકો કોઈ કારણ હોય છે કે કોઈ સટ્ટા રમતા હોય છે મિત્રો કોઈ જુગારની અંદર હારી જતા હોય છે હવે તમે જાણો છો કે ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવામાં ડૂબવાનું મુખ્ય જે છે તે બે કારણ છે પહેલું કારણ મિત્રો જોઈએ તો છે મિત્રો કુદરત કારણ કે કુદરતી આપત્તિઓ એવું એક પણ વર્ષ જતું નથી કે જેમાં કોઈ પણ મોટી કુદરતી આપત્તિઓ આવતી નથી આ વર્ષની જ વાત કરીએ બે હજાર પચીસ અત્યારે ઓગસ્ટ મહિનાની એન્ડ આવ્યો છે સપ્ટેમ્બર મહિનો શરૂ થવાનો છે ટૂંક સમયમાં આવે નવરાત્રી પણ આવી રહી છે એટલે કે ચોમાસું પૂરું થવા ઉપર આવ્યું છે ત્યારે મિત્રો આ વર્ષે તમને ખબર હશે કે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોને રડાવી દીધા છે વરસાદે કારણ કે મિત્રો અઢાર ઇંચના વરસાદો પડ્યા જૂનાગઢ દ્વારકા પોરબંદરમાં ત્યારે ખેડૂતોના ખેતર તો છોડો મિત્રો પાકા ચણેલા મકાન પણ મિત્રો તણાતા હોય છે તેવા વિડીયો આપણે સામે આવ્યા છે આમાં ખેડૂતોના ખેતરને ધોવાઈને હાલત ખરાબ થઈ ગઈ છે આ પરિસ્થિતિમાં મિત્રો ખેડૂતો જે છે તે આખા વર્ષની મહેનત જે લગાવતા હોઈએ છીએ બરબાદ થતી હોય છે ત્યાર પછી મિત્રો બીજા નંબર ઉપર બીજું કારણ છે એ છે મિત્રો લોન જી હા દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો લોન એટલા માટે ખેડૂતો લઈ રહ્યા છે કારણ કે આખા વર્ષની જે મહેનત કરી હોય છે જે પાક વાવ્યો હોય છે એ પાક મિત્રો બરબાદ થવાના મુખ્ય કારણ છે પહેલું કારણ મેં તમને જણાવી દીધું કે કોઈ પણ કુદરતી આપત્તિઓ આવતી હોય છે તેની સામે ખેડૂત શું કરી શકે વરસાદ સામે ખેડૂત કઈ રીતના લડી શકે આવું જ્યારે થાય છે ત્યારે ખેડૂતો આખું વર્ષ મિત્રો જે મહેનત કરી હોય છે બરબાદ થયા બાદ ઘર ગુજરાન ચલાવવા માટે મિત્રો બેન્કોમાંથી લોન લેશે કારણ કે પોતાનો પાક બરબાદ થયા બાદ ઘર પરિવાર ચલાવવા માટે બાળકો શાળાની ફી ભરવા માટે ઘરે કોઈ એવો પ્રસંગ આવ્યો હોય તો પ્રસંગ નીકાળવા માટે લોનનું મિત્રો જે છે તે રસ્તો અપનાવે છે કારણ કે આજકાલ લોન જે છે તે વધારે ફાસ્ટ ભળવા લાગી છે હવે મિત્રો આ જે લોન લેશે ત્યાર પછી આ લોન ઉતારવા માટે ખેડૂતે એક સારું વર્ષ જોવું જરૂરી છે બીજું વર્ષ આવે ત્યારે મિત્રો ફરી એકવાર આવી રીતની કોઈ કુદરતી આપત્તિઓ આવતી હોય છે અથવા માનો કે આખા વર્ષ દરમિયાન કોઈ કુદરતી આપત્તિ નથી આવી તો ખેડૂતોને મિત્રો સારા ભાવ છેલ્લે નથી મળતા આનાથી પણ મિત્રો તેને જે છે તે એટલી સરખી આવક નથી થકી તમે જાણીને ચોંકી જશો કે એક સર્વે કરવામાં આવ્યો છે જે મુજબ અહીંયા અમે આંકડો લઈને આવેલા છે ગુજરાતના ખેડૂતોનો મહિનાનો પગાર માત્ર ને માત્ર બાર હજાર રૂપિયા છે આનાથી તમે અંદાજ લગાવી શકો કે કઈ રીતનું મિત્રો માહોલ બનતો હશે કારણ કે બાર હજાર રૂપિયા દર મહિનાની આવક એક સરેરાશ આંકડો સામે આવ્યો છે ગુજરાતના ખેડૂતોની હવે આ બાર હજાર રૂપિયાની અંદર મિત્રો કેટલી વસ્તુ કરવાની બાર હજાર રૂપિયાની અંદર જે છે તે મિત્રો ખેતીને લગતી જેટલી પણ વસ્તુ હશે સાધનો છે બિયારણો છે દવાઓ છે એ વસ્તુ લેવાની બીજા નંબર ઉપર ઘરમાં મિત્રો પોતાનું ઘર ગુજરાન ચલાવવાનું બાળકો અને જે મિત્રો ઘરે પરિવારને જેટલા સભ્યો છે તેનું ગુજરાન ચલાવવું ત્રીજા નંબર ઉપર બાળકો ભણતા હોય તો શાળાની ફી ભરવી ચોથા નંબર ઉપર મિત્રો જે છે તે ઘરની અંદર કોઈ નાના મોટા પ્રસંગ આવતા હોય તો આ બધી વસ્તુ સમજો તમે મહિનાની બાર હજારની કમાણી છે આ બધી વ્યક્તિ આ બધી વસ્તુઓ જે છે તે એક વ્યક્તિને કરવાની છે આનાથી તમે અંદાજ લગાવી શકો કે શા માટે ખેડૂતો જ્યારે લોન લેશે પરંતુ પાછી ભરવાના પૈસાની પાસે એટલે નથી હોતા કારણ કે મહિનાની બાર હજારની સરેરાશ આવક આવે છે હવે મિત્રો લોન તો લઈ લીધી આવતા વર્ષે જે છે તે પોતાનું ઘર ગુજરાન ચલાવવાના રૂપિયા માંડ માંડ ખેતીમાંથી નીકળે છે પાછલા વર્ષની લોન લીધેલી હોય તે ભરવાની વાત તો દૂર રહી ગઈ આ મિત્રો બધા મુખ્ય કારણ મેં તમને જણાવ્યા કે શું એ કારણો છે મુખ્ય કે જે મિત્રો જેના કારણે ખેડૂતો લોન લઈ રહ્યા છે હવે એક મિત્રો જે સચોટ આંકડો સામે આવ્યો છે તે વાત કરીએ તો ચાલીસ ટકા ખેડૂતો ગુજરાતના એવા છે કે જેમણે પાક ધિરાણ લોન અથવા તો કોઈ પણ બેંકની લોન લીધેલી છે અને એક આંકડો એવું જણાવે છે કે ગુજરાતના બધા જ ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું અત્યારે હાલમાં મિત્રો જે સર્વે આવ્યો છે તે મુજબ છે તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો હવે હું તમને જણાવી દઉં કે શા માટે ગુજરાતમાં લોન માફીની વાત ઉછળી રહી છે શું ખરેખર લોન માફ થશે કે નહીં એ મુદ્દા ઉપર આવીએ તો મિત્રો આજથી કોઈ મોટી જૂની વાત નથી માત્ર દોઢ વર્ષની વાત છે દોઢ વર્ષ પહેલા દોઢ થી બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસના એન્ડમાં દિવાળી સમયે તેલંગાણાની અને ઝારખંડની સરકારે કે જે ભારતનું જે એક રાજ્ય છે ત્યાંની સરકારે નિર્ણય લીધો કે ત્યાંના ખેડૂતોની બે લાખ રૂપિયાની લોન જે છે તે માફ કરવામાં આવશે ત્યાર પછી દરેકે દરેક ખેડૂતો જે બધા જ રાજ્યના માત્ર ગુજરાતની મહારાષ્ટ્ર હરિયાણા પંજાબ બધા જ રાજ્યના ખેડૂતોને એવી એક આશા જાગી કે આપણા રાજ્યની અંદર પણ લોન માફ થઈ શકે કારણ કે જો બીજા રાજ્યમાં થતી હોય તો ગુજરાતનો ખેડૂત છે તેવો જ તેલંગાણાનો ખેડૂત છે અને બધા જ મિત્રો ભારતના રાજ્યો છે તો અહીંથી મિત્રો ખેડૂતો ગુજરાતના ખેડૂતોને એવી આશા જાગી કે ખરેખર લોન માફી થઈ શકે પરંતુ મિત્રો તમને જણાવી દઈએ તેલંગાણાની અંદર વારંવાર લોન માફી વિશે ચર્ચાઓ કરવામાં આવતી હતી ત્યારે મિત્રો જે છે તે લગાતાર ત્યાંના જે નેતાઓ છે તેમણે પણ જાહેરાતો કરી હતી કે ખેડૂતોને લોન માફ કરી આપીશું ગુજરાતમાં આજ સુધી કોઈ પણ આવી જાહેરાત કે ચર્ચા કરવામાં નથી આવી હમણાં મિત્રો જે બજેટ જાહેર થયું બે હજાર પચ્ચીસનું ફેબ્રુઆરી મહિનામાં ત્યારે મિત્રો કોંગ્રેસના અમિત ચાવડા જેવા નેતાઓ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા દેવા માફીને લઈને ત્યારે પણ મિત્રો કોઈ સંતોષકારક જવાબ સામેથી નથી મળ્યો આનાથી તમે સમજી શકો કે ગુજરાતમાં દેવા માફી હાલ લોન માફી કરવી કે દેવા માફી અંગે કોઈ વિચારણા નથી જ્યારે મિત્રો કોઈ ઓફિશિયલી જાહેરાત આવશે કોઈ સરકાર કે કોઈ મિત્રો ઓથેન્ટિકલી માહિતી આવશે ત્યારે અમે તમને જણાવી શકીએ કે લોન માફ થઈ શકે કે નહીં અત્યારે હાલ હું તમને અત્યારની પરિસ્થિતિ સમજાવું તો ખેડૂતો ઉપર લોન છે બધી વાત સાચી છે પરંતુ દેવા માફી અંગે વાત માત્ર ને માત્ર ખેડૂતો જ કરી રહ્યા છે આ વાત સાંભળવાવાળા ઘણા છે પરંતુ સામેથી કોઈ એવી મિત્રો જાહેરાત થતી નથી કે એમાં લોન માફ થશે કે નહીં આનાથી તમે સમજી શકો કે ગુજરાતમાં લોન માફી કે દેવા માફી હમણાં થોડાક સમયની અંદર કોઈ મિત્રો લાગતું નથી જ્યારે મિત્રો કોઈ સાચી વાત હશે ત્યારે અમે તમને ચોક્કસ જણાવીશું પરંતુ મિત્રો જેવી રીતના તેલંગાણા અને અન્ય રાજ્યોમાં થયું છે તેવું હવે ગુજરાતમાં થાય એવું મિત્રો હમણાં થોડાક સમયની અંદર તો એવું લાગતું નથી બીજા નંબર ઉપર મિત્રો તમને એક માહિતી એ પણ આપીએ કે ખાસ કરીને જે નેતાઓ દ્વારા મોટી જાહેરાતો તો કરવામાં આવે છે પરંતુ પાછળની સ્થિતિ ચેક કરીએ તો એવું કચરું હોતું નથી કારણ કે ઘણી વખત મિત્રો તમે સાંભળો છો કે કોઈ પણ નેતાઓ જે છે ત્યારે પ્રવચનની અંદર કે જ્યારે સભા સંબોધે ત્યારે એવું કહેતા હોય છે કે ગુજરાત ભારત સરકાર છે કે ગુજરાત સરકાર છે કોઈ પણ સરકાર ખેડૂતો માટે કામ કરી રહી છે ખેડૂત આગળ વધે એ સરકારનો ઉદ્દેશ છે પરંતુ મિત્રો શું આવું થાય છે જો આવું થતું હોય તો તમે વિચાર કરો કે ભારત દેશના ખેડૂતોને સરેરાશ આવક બાર ના હોય જો ખરેખર મિત્રો ખેડૂતો પ્રત્યે વિચારવામાં આવતું હોય તો બાકી મિત્રો તમે જાતે સમજદાર હશો સમજી શકો કે શું પાછળની આટલી વાસ્તવિકતા છે આવા જ વિડીયો મિત્રો જે લોક ઉપયોગી વિડીયો છે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું આ સર્વે મિત્રો કયો છે જે મિત્રો આ બધી માહિતીઓ લખી છે તેની પાછળ ઘણી મહેનત લાગતી હોય છે એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે આવા જ સર્વે આવા જ વિડીયો કામનામે તમારા માટે બનાવતા રહીશું અને સાથે જ બે હજાર રૂપિયાના હપ્તાને લઈને આપણો આવનારો વિડિયો આવશે એ ચેક કરવા માટે એ જોવા માટે વિડીયોને અત્યારે જ લાઈક કરીને ચેનલ સાથે સબ્સ્ક્રાઇબ કરીને જોડાઈ જજો મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ આવતીકાલે ફરી એકવાર મળીશું અથવા કોઈ નવા વિડીયોની અંદર મળીશું તો મિત્રો ફરીવાર નવી વાત કરીશું ત્યાં સુધી આજ માટે રજા આપશો ધન્યવાદ જય માતાજી